શરણે શીશ નમાવવા તમે દોડો નહીં ક્યાંય દૂર, આ ધામ ધુરંધર ઢોકળું, તમે પહોંચો સાળંગપુર.
બોલો કષ્ટભંજન દેવ કી જય. હવે અમે પહોંચી ગયા છીએ અમારા પરમ સ્નેહી મિત્ર, સેવાભાવી મિત્રો ભાઈ શ્રી મુકેશભાઈની રાવટીએ. સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની જ્યાં અવિરત સેવા થાય છે. અમારા બધા જ મિત્રો આ કણે ભાવપૂર્વક સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવા કરી રહ્યા છે. બોલો કષ્ટભંજન દેવ કી જય. બધા મિત્રોને ભાવભર્યા જય કષ્ટભંજન દેવ. આ બધા જાણો છો એમ કે હર વખતે સાળંગપુરની પદયાત્રા અમે બધા મિત્રો, સ્નેહી મિત્રો અવારનવાર કરતા હોઈએ છીએ, જેમાં કોઈને 21 શનિવાર, કોઈને 51 શનિવાર, કોઈને 100 શનિવાર, કોઈને 108 શનિવાર, કોઈને 111 તો કોઈને 121 શનિવાર, એવા એવા શનિવારની બાધા, સ્નેહ, ઉમંગ, ઉત્સાહ અથવા ભાવપૂર્વક માણસો પદયાત્રાએ જતા હોય છે. એમાં સર્વપ્રથમ અમારા જયેશભાઈ 108 શનિવાર પૂર્ણ કર્યા ત્યારે પણ અમે એમનું સન્માન કર્યું. અમારા હર્ષભાઈએ પણ 111 શનિવાર કર્યા ત્યારે પણ એમનું સન્માન કર્યું. અમારી સાથે જે જે મિત્રો જોડાયા છે એ જ્યારે જ્યારે એમના શનિવાર પૂર્ણ કરે ત્યારે અમે બધા મિત્રો મળી અને ભાવપૂર્વક એમનું સન્માન કરીએ છીએ, જેથી પદયાત્રિકોનો જે ઉત્સાહ છે આ વિડીયોના માધ્યમથી જોઈ, વિડીયો જોઈને વધતો રહે. તો આજ અમારા પરમ સ્નેહી
અમારા સ્નેહી મિત્ર રાજુભાઈ સોનીને આજ 121 શનિવાર પૂર્ણ થયા છે.
છે એ બદલ આપણે બધા મિત્રો મળી રાજુભાઈનું સન્માન કરીશું. તો હું જીગાલાલને, મુકેશભાઈને વિનંતી કરું કે પ્રથમ તો હાર પહેરાવી અને રાજુભાઈ સોનીનું સન્માન કરશે. તો બોલો ત્યારબાદ હું અમારા ભાઈ શ્રી યોગેશભાઈને વિનંતી કરીશ કે આવડો સરસ મજાનો ખેસ પહેરાવી અને રાજુભાઈનું સન્માન કરશે. બોલો કષ્ટભંજન દેવ કી જય. ત્યારબાદ બધા મિત્રો સર્કલને વિનંતી કરીશ કે આ ગુફે દ્વારા રાજુભાઈનું સન્માન કરશે. આવતારે બધા આવતારે હાથ રાખો. બોલો કષ્ટભંજન દેવ કી જય. તો રાજુભાઈ, આજ તમારા 121 શનિવાર પૂરા થયા, તો આ 121 શનિવાર પૂરા થયા તો એ યાત્રાનો તમને અનુભવ કેવો રહ્યો?
અનુભવ બહુ સારામાં સારો થયો. આપણે શનિવાર દર શનિવાર ચાલતા જાય ને પછી આવીને ત્યાં આપણે બધા જ્યારે કામ હોય ને સંપૂર્ણ પૂરા થઈ જાય છે અને નાનો મોટો રોગ હોય તો દૂર થઈ જાય છે અને ધારે કામ બધા પૂરા થાય છે.
વાહ ભાઈ વાહ. અને ભાઈ શ્રી મુકેશભાઈ જે રાવટીની સેવા કરે છે એમની સેવા વિશે કંઈક બે શબ્દ.
સેવા તો ઘણા વર્ષથી કરે છે અને બહુ સારું છે. હાલીને આવતા હોય તો મને થાક લાગે, ચા પાણી નાસ્તાની ખૂબ સેવા કરે છે.
અને બીજા એવા આપણા પરમ સ્નેહી મિત્રો ભાઈ શ્રી યોગેશભાઈ જોશી, જે સાળંગપુર પદે જતા યાત્રિકોની સેવા કરે છે, એમના વિશે બે શબ્દ કંઈક કહો.
એ તો ઘણા વર્ષોથી હાલતા જતા માણસોને ચા પાણી, નાસ્તો અને લીંબુ શરબત અને વરિયાળી શરબતની ઘણા વર્ષોથી સેવા કરે છે ભાઈ યોગેશભાઈની.
વાહ ભાઈ વાહ. તો રાજુભાઈને 121 શનિવાર પૂરા થયા છે, એ બદલ અમે દાદાને પ્રાર્થના કરીએ કે દાદા એમની બધી મનોકામના પૂરી કરે અને આવું નવું પ્રેરક બળ આપે. તો હવે આગળની પદયાત્રા શરૂ કરીશું. તો બોલો કષ્ટભંજન દેવની જય. બોલો કષ્ટભંજન દેવની જય. તો બધા મિત્રોને હૃદયપૂર્વક ભાવભર્યા જય કષ્ટભંજન દેવ. આજ દાદાના નામ સ્મરણ સાથે અમારી પદયાત્રા પહોંચી ગઈ છે મુકેશભાઈની રાવટી સુધી. અને આજ અમારે 111 શનિવારની પદયાત્રા જેનો સંકલ્પ છે, એમાંનો આજ છે મારો 78મો શનિવાર. અને 78મા શનિવારે આજ મારી સાથે હર વખતની જેમ મારા પરમ સ્નેહી મિત્ર જિજ્ઞેશભાઈ રાઠોડ જોડાયા છે. તેમજ મારા એક બીજા વડીલ પરમ સ્નેહી મિત્ર ભાઈ શ્રી જયેશભાઈ પણ મારી સાથે જોડાયા છે, તેનો વિશેષ આનંદ છે. આજ અમને બાપુ ભેગા થયા છે, તો બાપુના કંઠેથી અમે અવારનવાર રામાયણની ચોપાઈને બધું સાંભળતા હોય, તો આજે પણ બાપુને વિનંતી કરું કે બાપુ આપને જે આનંદ આવે એ વખતે રામાયણની ચોપાઈ અમને બાપુ સંભળાવશે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. કહ હનુમંત વિપતિ પ્રભુ સોઈ, જબ તબ સુમિરન ભજન ન હોય. હા રામા જબ તબ સુમિરન ભજન ન હોય. બિનુ સતસંગ વિવેક ન હોય, રામ કૃપા વિના સુલભ સોઈ. હા રામ રામ કૃપા વિના સુલભ સોઈ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સકલ પદાર્થ હે જગમાં, ભાગ્ય વિના નર પાવત નાહી. સકલ પદાર્થ હે જગમાં, ભાગ્ય વિના નર પાવત નાહી. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હા રામ શ્રી રામ જય રામ જય જય રામ. કષ્ટભંજન મહાદેવ હનુમાનજી મહારાજ, રામચંદ્ર ભગવાન.
તો બાપુના કંઠેથી ખૂબ સરસ મજાની રામચરિત માનસની ચોપાઈ સાંભળી. હવે આપણે મુકેશભાઈની રાવટીથી આગળ દાદાના ધામ સાળંગપુર આગળની પદયાત્રા શરૂ કરશું ને?
હા.
તો બોલો કષ્ટભંજન.
દર વખતની જેમ શનિવારની જેમ આ પણ આજ શનિવારે પણ બપોર પછી જે યાત્રિકો ચાલીને જાય છે એમના માટે શરબતની સેવા મારા જીગાલાલ છે, કમલેશભાઈ,
આવો શરબત પીતા જાઓ, ઠંડુ શરબત,
તો શરબત બપોર પછીની સેવા. જેમ સવારે બધા પદયાત્રિકો માટે ચા નાસ્તો હોય છે તેમજ બપોર પછી અમારી રાવટીએ ઠંડુ શરબત અને ઠંડા પાણીની સેવા અવિરત ચાલુ હોય છે દર શનિવારે. તમે જોઈ રહ્યા છો ઠંડુ શરબત,
ઠંડુ શરબત.
લીંબુ વરિયાળી શરબત છે, નેચરલ,
જય કષ્ટભંજન બોલો અને ઠંડુ શરબત પીતા જાઓ. આવો આવો ભાઈ આવો, શરબત પીતા જાઓ, શરબત પીતા જાઓ. જય કષ્ટ
કોઈ પણ સેક્રેટ વગરનું નેચરલ શરબત છે. મિત્રો, દર શનિવારની જેમ મારા જીગાલાલ રાઠોડ પદયાત્રીઓને આવો બાપા આવો, ઠંડુ પાણી ઠંડુ શરબત પીતા જાઓ એવો આગ્રહ કરી કરી અને શરબત આપી રહ્યા છે. જય કષ્ટભંજન દેવ. મિત્રો, આજની સેવા પદયાત્રિકોને ચાલીને જતા પદયાત્રિકો માટેની સેવા જે અત્યાર સુધી સવારથી માંડી અત્યાર સુધીની સેવામાં જે જે પણ સેવાભાવી મિત્રો જોડાના બધાનો ખૂબ ખૂબ આભાર. આજનો અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
ભૂલતા નહીં.